પણ સૌ પ્રથમ જો કોમેડી લાયા હોય ચેતન કાકા, તો ચેતન કાકાને વિનંતી કરું કે આવો થોડીક વાર અમારે કોમેડીની મોજ કરાવો. પ્રકાશ ઝાલા.
તો એકવાર સરસ મજાનું જય બોલીએ, બોલો જય અંબે. એટલે ભાઈ ઠરી ગયા છો હું તમે? અમે તો ટ્રાફિકમાં કંટાળીને આવ્યા, પણ તમે ઠર્યા છો હું? યા કશી ઘર મારા કોણ જતા રહ્યા ભાઈ? એકવાર યાર જોરથી જય બોલો, બોલો અંબે માત કી. હા, હવે પેટી ખુલી વોટિંગની. હવે વોટ હે હોય સો ટકા પડ્યા.
કેટલા વોટ મળ્યા? કેટલા વોટ મળ્યા? સારું કહેવાય લે.
હે જો કોઈ તો ડેકલા વાળી માતા આવે છે. હે લાવજો ભાઈ, કોઈ રૂમાલ જેવું લાવજો, એને એને ઓઢણી જેવું લાવો. હા
ઓય માતા લાઈન શું કરશો તમે?
હે મને માતા અલગ આવે છે ભાઈ.
હા, એટલે માતા અલગ ના હોય, માતા એક જ હોય, ખાલી નોમ અલગ અલગ હોય.
હે ભાઈ મને અલગ આવે છે વિરમજી.
ચમચોય પાકિસ્તાન થી આવે શકું,
હે તમે આવો એટલે નહીં જોવો ભાઈ.
એ વાત સાચી.
હે દર્શન બર્શન કરવો હોય તો પૈસા જોઉં હોય તો.
એવું હો?
ઓવ
એટલે ચેલા મેલવાના?
હા ચમક જરૂર કોઈ આવે હોય કણ તો હોય કણ જો હોય કણ ગરીબ કોઈ ના આવે, એ મોટા મોટા આવે, જે મોટા મોટા હોય ને એ આવે.
હા, એ વાત સાચી. બ્રાન્ડેડ માતા શકું એવું?
બ્રાન્ડેડ માતા છે. હા
આબા દ્યો તો હડો, આઈ સાથે જોઈ લઈએ.
આબા જેવી છે ભાઈ, દર્શન કરવા છે. અલ્યા ભાઈ આ તો બ્રાન્ડેડ લોકોની માતા છે, હોર રાખજો પાછા. પૈસા હશે તો કોમ થાય, નક નહીં થાય. હે આબા દઉં તાણ ભાઈ. હે મોબાઈલની લાઈટ ચાલુ કરી દો તાણ. હોય ચમ કે લાઈટ વગર તો માતા નહીં આવે. કમા કમા કમા.
બાપો બાપો,
ભાઈ હું બે હજાર સત્યાવીસ ની ચૂંટણી આવી ભાઈ. કોઈને ભાઈ ટિકિટ લઈ આવ્યો લાખ રૂપિયા હોય મેલ દે પેલા. ખમા ખમા, પૈસા વાળા ખમા, પૈસા ના હોય ખમા નહીં.
બરોબર. આ સાચી માતા અલગ છે હો, એ વાત સાચી.
હે ભાઈ વાયા આશીર્વાદ લેવા હોય તારે વાયા
તો મારા ટિકિટ નહીં લેવાની, ખાલી આશીર્વાદ આલજો.
તો
હા
ભાઈ તું બળેલા તેલના ગોટા ખાઈ લેજે, જો વટ આલવું હોય આલ દેજે ભાઈ, આવા મારા આશીર્વાદ છે.
બરોબર છે.
આમ તમારે ઘેરથી કહેજો વોટ પાછું અડવું ના હાલો.
પણ અમાર ટિકિટ લેવી નહીં ને અમારા બધા ડખામ પાડવું નહીં.
વોટ તો હાલવા જાહો કે નહીં?
વોટ આલશું, વોટ તો આલશું જ, પણ અમને સારું લાગશે એ કણ આલશું,
હા, શમ શમ હારા હોય કે
બરોબર? તો હારા હોય કણ જ વોટ આલવાના હોય ને તાણ. તમે તો આમ ધૂણીને આમ ધૂણીને કહી દો.
ઓ તારું બેટ જાય, તારું નખો જ જાય. આવતી સુંટણી લાવો લે, લાકડી લાવો લે, ચો જઈ લાવો.
લાકડીઓ ઘેર જતી રહી બધી અત્યારે.
ભાઈ કોઈ ખૂણામાં પડ્યું હોય તો હાલો, લાવો ભાઈ લાવો. ઓય લાવો ને, લાવજો લાવજો, તમે લાવો ને. ત્રણસો રૂપિયા લઈ ગયો છે ને પાંચસો ગરમ તેલ લઈ ગયો તો પણ બળેલું આલ્યું હો.
કાકા
સત્તર દોન
વોટ હું તમને જ આલ્યો તો.
નક્કી કર કે મને ચાણું વળતી આલ્યો, નક્કી કરવું છે. હેડ મારા બૈરાનું તો વટ નતું મન મળ્યું, પણ તારું છે નક્કી કરવું છે.
હવે હું જો સિક્કો માર્યો ને એક સાઈડમાં તમારું નામ લખ્યું તું ચેતન કાકા, એટલે વોટ જુ ફેલ, એમાં તમે હારી જાય, એમાં હું શું કરું કયો?
તારી પાછી જેલી જેવું ડુંગળી જેવું સુનસું શાંતિ મન ચાણું લસેલું આ ચાણું બતાવ્યું છે.
મારા સાબિત તો કરું ને કોક દાડો, તમારા મને ખબર હોય, સમજ્યા?
જોજે હો.
આ તમે આ લાકડીઓ લઈને આમ આવી જો હો, લાકડી લઈને મારો હોમો આવી ગયા, તમારે મને એમનામાં તો હું ખાલી શાંતિકારી નહીં, હું ક્રાંતિકારી હું પાછો ભેળો, ગમે ત્યારે ઉપાડી લ્યો.
તો આ એ બંકો મેટલોનો કિંગ છે. હે, એમને બજારમાં નહીં ફરતા હોય અઠવાણા પજે દો.
મેટલોનો કિંગ, મેટલોની સિંગ.
હે, એટલે એ
હા, સોનો મનો ઘેર જઈને ખારી સિંગ ખાઈને હુજા. મેટલોનો કિંગ બન્યા વગર ચેક આવશે ને ત્યાં ગોબા ઉપાડી લે હવે.
એ વાત કહું હોય કહેતો નહીં વચ્ચે વચ્ચે કે કહેતો નહીં હો, વચ્ચે કહેતો નહીં, કોઈ કહેતો નહીં.
હા હા,
ગોબા ત્રણ પડ્યા છે.
ત્રણ ગોબા પડ્યા હે તો તમે મેટલના કિંગ કેવી રીતે થઈ ગયા તા?
એ તો બધા વચ્ચે કહેવું પડે.
એ વાત સાચી, સાચી વાત છે.
હે, તે તાર ત્રણસો લેવાના છે, શું કરવાનું છે?
લેવાના છે, લેવાના હે.
હે, આ જાના
કહા પે કહા પે આના હે?
હવેલી પે.
ના ભાઈ સાહેબ, જેવા હવેલીના દરવાજા એ તમે ત્રણ કાળિયા કૂતરા છોડી મેલો,
એ તો ઉઘરણીઓ ઓલે રાખ્યા છે.
પછી તમે અમન બોલાવીને કૂતરો ચીડી દોડાવો, આવું ચાલતું છે?
એટલે ભાઈ તો ઉઘરણીઓ ઓલે ના રાખવા પડે, કંટાળ્યા હોય બરાબર ના બે કાળિયા કૂતરા રાખવા પડે.
બે કાળિયા અને ત્રીજો તું, ત્રણે ત્રણ કાળિયા એક જેવા મારા ઓળશા ભેગા થયા.
હે, અલ્યા ભાઈ હું શું કાળિયો છું? હજુ તો પહેરવાનું બાકી છે, ધ્વનમાં આબા વાળા કંટાળ્યા છે.
પૈણવાન બાચી હન જન્મ આવવા વાળા કંટાળા હીન.
અલ્યા સો દોન નો પૈડ્યો.
ઓહો હો, રેકોર્ડ તોડે કોણ તન?
આ પૂછી તો એક જ વનમાં આયા નહીં. આયા ભાઈ તમે તો કંટાળ્યા છે.
ના, હું જ નહીં આવ્યો ચોથી.
એટલે વધારે સમય નહીં લઈએ, ચમ કે હવે કલાકારો થોડા ઝાઝા છે અને બિચારા રિધમવાળા સતત
હાલ
અમારા સુરેન્દ્રનગરથી ભાઈ આવ્યા છે, સતત અમુક વર્ષોથી ચાલે છે અને કલાકાર છે પોતે, એમને પણ માણીએ. આવો વાસળી વગાડ્યો તમારે.
વોસડી વગાડી, વોસડી. અરે તમે વગાડો કી આમ લોબી કરો. હા વગાડો વગાડો વગાડો.
અલ્યા આ તો ઓમ જાય છે.
તો હિંમત જાય ને તાર
હે
પકડું, લાવો વગાડો.
અલ્યા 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 ઉભો રાખી પણ પેલું ઠાઠું આમ આમ
ઓય નાગેણો નહીં બોલાવાની, વોસડી વગાડવાની છે.
હે અલ્યા મુક ના વગાડું પેલું બાકી ધોમડેડો બે ચાર આવી
એ વાત સાચી.
ચમકે વરઘોડા લેતો તો ધોમડેડો મારું પેલું છૂટી પડ્યો ચાર પાંચ અને વેટાણો.
ચાલુ રાખો તો.
આવો ભૈયા, અમારા વિરમસિંહની ફરમાઈશ છે કે હાલરડું ગો. હાલો ભાઈ, ચાર પાંચ બટન છોડી મેલો, ખબર પડે આજુબાજુનું ગામડામાં કે ભાઈ હાલરડું ગવાય છે. પંચાવન વર્ષના વિરમસિંહનું છોડ્યો. કલાકાર તો મુએ છું, બાકી આપણા તોલે કોઈ ના આવે, વન વે ચાલીએ છીએ. આવો ભાઈ કોઈ સુપરસ્ટાર એ સુપરસ્ટાર, હું સુપરસ્ટાર છું,
પણ ચોકણ ચાલો એમ ચોખવટ પાડો.
ખાલી ઘેર જ નહીં ચાલતો, બાકી બધાય ચાલુ, ઘેર જ નહીં ચાલતો.
હા એમ
હલો
આ હોય કેમ્પમાં
હો હાલુ લુલુ હાલ મારા વિરમસી હાલુ લુલુ હા ઇમના મોમાયા બપમ ભપમ ગાડી લાવ.
રંબાની રંબાની કર
હે મોમાં બે કલર બે કલર ના આવે. હાલ તો હાલો હાલુ લુલુ હાલ મારા વિરમસી હાલુ લુલુ હા ઇમના મોમાયા બપમ ભપમ ગાડી લાવ.
રંબાની રંબાની કર
હે મોમાં બે કલર બે કલર ના આવે. મારા જેમ કાચેંડા વાળા આવે, કલર બદલી કલર બદલી ના આવે.
એટલે ચિયા મોમાં એમ ચોખવટ પાડો,
આ તો અલ્યા ભાઈ ના કલર બદલી મેમો લઈને આવે.
એ વાત સાચી.
ચકતા ડબલ તો ત્રણ સવારી જતા હોય તો વળી જાય વળી. એમના મોમાં આવન ભપમ ભપમ ગાડી લાવ, ઠેકોણું ના હોય તો મેમો આવ. એટલે મારા કલાકાર મિત્ર આયા છે.